નમસ્કાર, જય શ્રી કૃષ્ણભાઈ.
નમસ્કાર નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
શું નામ તમારું?
વિજય સોજિત્રા છું અને હું ખેતી નિષ્ણાંત છું અને હું એક પેસ્ટિસાઇડની કંપનીમાં બી માર્કેટિંગ કરું છું અને ખેડૂતો સાથે સંકળાયેલો વારંવાર રહું છું.
ઓકે
કોઈ બી સારી વસ્તુ હોય છે, સારી વેરાયટી હોય છે, સારી કોઈ પેસ્ટિસાઇડ ટ્રીટમેન્ટ હોય છે, તો આ બધાને લઈને હું આજે ખેડૂતો સાથે વારંવાર સંકળાયેલો રહેલો છું.
ઓકે ઓકે હા, બહુ જ સારું અને આનંદની વાત કહેવાય.
અને આજે અમે રાજુભાઈ, હું આજ ખેતરમાં કલાણા ગામની અંદર ખેતરમાં અમે ફિલ્ડમાં આવેલા છે, હું અને બધા મિત્રો બધા.
હા હા હા
અને એક આ કોટનની વેરાયટી જે અમે જોઈ છે, ભીષ્મા ગ્રુપ કંપનીની વેરાયટી છે.
હા, વેરાયટી. યસ યસ,
કે કપાસની વેરાયટીની અંદર અત્યાર સુધીમાં જો સારામાં સારી કેપેસિટીથી ફ્લાવરિંગ છે, એનું ડ્રોપિંગ છે, બ્રાન્ચીસની બટકવાનું કેરેક્ટર છે.
હા, યસ,
ઘણા બધા ખેડૂતોના પ્રશ્નો હું વર્ષોથી જોતો આવું છું.
બરાબર,
15 વર્ષથી હું એગ્રીકલ્ચરમાં ખેતીવાડી સાથે સંકળાયેલો છું, જોતો આવું છું.
હા, yes yes,
પણ આ વર્ષે જે 8 મહિના એટલે કે 210થી 220 દિવસનો સમયગાળો વેરાયટીએ પસાર કર્યા પછી પણ આજે જે વેરાયટીની કેપેસિટી છે, એટલે કે એના રૂટમાં કેપેસિટી છે, એના સીડમાં, એના જીનમાં આ બી કેપેસિટી જોવા મળે છે.
yeah, yes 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 yes.
અને સારામાં સારી વેરાયટી જો ખેડૂતો વેરાયટીઓ વાવે તો સારી એવું સાબિતી કરી શકે કે આમાં ઉત્પાદન એની કેપેસિટી પ્રમાણે અપેક્ષા મુજબનું ઉત્પાદન લઈ શકે.
હા, આજે તારીખ છે 29/1/25, બરાબર છે.
જાન્યુઆરી, હા,
આજે 7 મહિના થઈ ગયા કપાસને અને 210 દિવસનું આયુષ્ય પૂરું કર્યું છે, પણ તેમ છતાં ક્યાંય કોઈ સુકારો દેખાય છે તમને આમાં?
પૂરું ના, હજી એ એટલે એ જ મારું કહેવાનું છે કે સુકારો તો નથી જ દેખાતો, કદાચ બી માઇનર 0.01% ગણીએ, એ કોઈ બી કારણોસર હોઈ શકે, ચાલો, પણ કેરેક્ટર પ્રમાણે સુકારો નથી, કારણ કે આજ બી એના મોનોપોડિયા, સિમ્પોડિયા તમે નવી ફૂટ જોઈ શકો છો.
બરાબર છે. યા, હા, આ નવી ફૂટ તમે જોઈ શકો છો, નવા પાન જુઓ તમે, આ છાડી, આ ડાળીમાં.
હા, એની કેપેસિટી બી જ છે. અને ડાળીનું જે આ કેરેક્ટર છે, જે આજે, હા યસ, આ તમે જોઈ શકો છો અહીંયા, બરાબર છે.
યસ યસ યસ, હજી થડ એકદમ લીલું છે, લીલું છમ. 210 દિવસે પણ થડ લીલું છમ છે.
તમે આ થડનું ગિનરી છે, હજી કેપેસિટી એમનામ છે.
યસ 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 યસ.
એટલે કે ખાસ કરીને કોટનના કેરેક્ટર પ્રમાણે બહુ સારામાં સારું કેરેક્ટર
કેટલો આમાં ઉત્પાદન કેટલું લીધું છે ખેડૂત ભાઈએ, શું જણાવ્યું?
આ કંપનીનું ખેડૂતભાઈએ જણાવ્યું છે એ પ્રમાણે એમને અત્યાર સુધીમાં 36 મણનું ઉત્પાદન લીધેલું છે.
વીઘે.
અને એમાં બી એમણે ઘણું બધું મારી રીતે ટેકનિકલી પૂછેલું, પણ સમયાંતરે કોઈ વાતાવરણને લઈ અને ટ્રીટમેન્ટ બી બહુ ઘણી બધી ઓછી થયેલ છે, છતાં બી 36 મણ લીધેલું છે ને હજી 10-12 મણ લેશે, એટલે કે 45થી 50 મણ જેટલું રાજુભાઈ આમાં ઉત્પાદન ખેડૂત લેશે, બરાબર છે, આરામથી લેશે અને આરામ આરામ એટલા જ છે પૂરેપૂરા, બરાબર છે.
બરોબર, ખરું ખરું ખરું. આરામથી 45 મણ તો ઉત્પાદન આવે એવું લાગે છે, કારણ કે હજી પણ ઝીંડવા એટલા છે. અને તમે આ હું ઊંચો કરું છું કેમેરો, તમે જોઈ શકો છો છેક સુધી હાઈટ પૂરેપૂરી છે અને ફાલ પણ એટલો લાગેલો છે હજી.
અને બીજું એક છે રાજુભાઈ કે જે વજન છે, એ વજન જે આનો રૂનો છે ને, એ વજનની કેરેક્ટર બી બહુ સારું છે, બરાબર છે.
હા, yes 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 yes. આમાં ઉતારો પણ 38નો છે રૂનો.
અને આ તમે જોયું કે જે યીલ્ડિંગ લેવાની કેપેસિટી અહીંયા બી કાંઈ રહેતું નથી, બરાબર.
યસ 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 યસ. નહીં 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 નહીં,
એટલે કે આ બી ખેડૂતને તમે જોવો તો 1થી 1.5 ગ્રામ મહેન્દ્રભાઈ જો અહીંયા રહી જાય ને તો આ નુકસાની જે આ કેરેક્ટરમાં નથી પૂરેપૂરું.
એક તો મજૂરને પ્લસ પોઈન્ટ વીણવા માટે બહુ અનુકૂળ જાત છે અને 38નો ઉતારો છે એટલે ખેડૂતને આમાં બજાર ભાવ પણ ઊંચો મળે.
તમે યા વીણવા માટે બી અનુકૂળ જાત છે, બજાર ભાવ બી સારામાં સારો મળી શકે. યસ યસ, એટલે બહુ સારું એવું કેરેક્ટર ભીષ્મા ગ્રુપે આપેલું છે.
બરોબર છે, બરાબર. Yes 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 yes
અને મારી ભલામણ છે કે ખેડૂતો આ વેરાયટીને પોતાની રીતે થોડીક ને થોડુંક ભાવે.
yes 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 yes, ચોક્કસ. ખૂબ ખૂબ આભાર માર્ગદર્શન આપવા બદલ.
Thank you Rajubhai.
હાજી.